Nayan bhaii, એક બીજી માન્યતા એ છે આ વાવની.
હા.
આ તમે ફોટા આપણા દર્શક મિત્રોને બતાવો. જે લોકોના સગપણ સાંધા લગ્ન ન થતા હોય એ લોકો અહીંયા બાધા રાખે તો એમના લગ્ન અને સગપણ બંધ થઈ જતા હોય છે. આ બધા જે પુરાવા છે, જેટલા જેટલા ફોટા છે ને એ સગપણના છે, લગ્નના છે, પુરાવા છે એ બધા. અને બીજું અહીંયા દેખાડો, આજે આપણે આગળ વિડીયોમાં વાત કરી કે જે માતાને પોતાનું બાળક સ્તનપાન ન કરતું હોય તે અહીંયા ધારાવડીની બાધા રાખતા હોય છે અને જો આ તમે માનતા પૂરી કરવા માટે ધારાવડી પણ ફરતી દીધેલી આપણે જોઈ શકીએ છીએ. અને આ પ્રથા ફક્ત આ જ વાવમાં હોય એવું પણ નથી, ઘણી ખરી વાર આ જે વાવ છે એની સાથે આ પ્રથા જોડાયેલી છે. ખાસ કરીને માત્રિ વાવ કંકાવટીની છે, જગડવાની છે, ઘણી આવી વાવો છે આપણી જે આપણા સનાતન ધર્મની સાથે આવી ઘણી ઘણી વાતો જે છે જોડાયેલી છે.
જય હિન્દ, જય માતાજી. તો હું છું આપનો દોસ્ત નયન પંચાલ અને ફરી આપણે આવી ગયા છીએ એક નવો દેવદર્શનનો વિડીયો લઈને. તો આગળ જેમ તમને મામાએ જણાવ્યું એ પ્રમાણે આપણે કંકાવટી ગામની અંદર આવેલ માત્રિ વાવના દર્શને આજે આપણે પહોંચી ગયા છીએ. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. આ વાવનો જેટલો ઇતિહાસ આપણને પ્રાપ્ત થશે એટલો તમારા વચ્ચે આપણે આનો ઇતિહાસની પ્રાપ્તિ તમને કરાવીશું. અને ખાસ જણાવવાનું કે જો વિડીયો પસંદ આવતો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. આપણે વાવના છેક અંદર જઈ અને તમને દર્શન કરાવીશું. તો અહીંયા આગળ તમે જોઈ શકો છો કે હાલમાં આજ આ વાવ કહેવાય કે માત્રી માતાજીનો માંડવાનું આયોજન કરવામાં આવેલ હતું. તો અહીંયા આગળ આજે તમે જોઈ શકો છો કે આ વાવને પુરાતત્વિક વિભાગ દ્વારા સંરક્ષિત કરવામાં આવેલી છે. તો અહીંયા આગળ તમે લોકો જોઈ રહ્યા હશો કે નીચેની સાઈડમાં માત્રી માતાજીનું મંદિર છે, તો એ પણ તમને બતાવીશું. પહેલાં આપણે વાવ ફરતો રાઉન્ડ એક મારીશું અને તમને ચાલીને બતાવીશું. જો વિડીયો પસંદ આવતો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. અને ખાસ જણાવવાનું છે કે તમે અમારો વિડીયો કયા ગામ કે શહેરથી નિહાળી રહ્યા છો, જેથી કરીને અમને પણ ખબર પડે કે અમારા દર્શક મિત્રો અમારો વિડીયો કયા ગામ કે શહેરથી નિહાળી રહ્યા છે. તો અહીંયા આગળ હું તમને થોડું ચાલી અને બતાવીશ. તો આ જે તમે જોઈ રહ્યા છો કહેવાય કે વાવનું મુખ્ય કેન્દ્ર, એટલે જે વાવ પૂરી થાય અને નીચે જે કૂવો આવેલો હોય છે, તો અહીંયા આગળ તમે જોઈ શકો છો.
જે હું તમને ફરતો રાઉન્ડ મારી અને બતાવી રહ્યો છું. અને વાવની કુલ લંબાઈ પણ તમે વિડીયોમાં નિહાળી શકો છો કે ઘણી લાંબી વાવ છે. અને આ અહીંયાની કહેવાય કે કલાકૃતિ જે શીણી અને હથોડા વડે હાથથી કંડારી અને આ જે આકૃતિઓ છે તે પહેલાંના સમયમાં બનાવવામાં આવતી, જે અત્યારે આપણે કહી શકીએ કે ગમે એવી ટેકનોલોજી ભલે આવી ગઈ, પણ આ જે કલાકૃતિ હતી એ આ ટેકનોલોજી દ્વારા આપણે અસંભવ છે. જે કહી શકીએ કે આ મશીનરી દ્વારા આપણે આ કલાકૃતિ ન કરી શકીએ. તો અહીંયા આગળ હવે હું તમને અંદર જઈ અને માત્રી માતાજીના દર્શન કરાવીશ. તો કોમેન્ટમાં જય મા માત્રી લખવાનું ભૂલતા નહીં. તો અહીંયા આગળ તમે જોઈ શકો છો કે વાવમાં છેક અહીંયા સુધી પાણી ભરેલું છે અને આ છે માત્રી માતાજીનું મુખ્ય સ્થાન. તો અહીંયા આગળ તમે વિડીયોમાં નિહાળી શકો છો. અને જો આગળ મામાએ જણાવ્યું એ પ્રમાણે કે કોઈ માતાને કહેવાય કે સ્તનપાન ન થતું હોય તો અહીંયાની બાધા તમે વિડીયો થકી રાખી શકો છો અને અહીંયા આવી અને તમે બાધા કરી શકો છો. અને કોઈ મિત્રોને સગપણ સાંધા ન થતા હોય, કોઈને બાળક ન થતું હોય તો બધી જ બાધા અહીંયા આગળ તમે રાખી શકો છો. અને એવું કહેવામાં આવે છે કે અહીંયા જે તમે બાધા રાખો તો તમારું કામ પરિપૂર્ણ થાય છે. અને અહીંયા આગળ ગણપતિ દાદા બિરાજમાન આપણને જોવા મળે છે. તો મિત્રો, અમે તમે વિડીયોને છેલ્લે સુધી એન્જોય કરો. હું તમને મળું વિડીયોમાં છેલ્લે, કારણ કે અહીંયા આગળ પબ્લિક સિટી વધારે છે એટલા માટે બીજી આપણે વાત નહીં થાય. વિડીયોમાં તમને છેલ્લે આ વાવનો ઇતિહાસની જેટલી આપણને પ્રાપ્તિ થઈ છે એટલી હું તમને જણાવું. તો અહીંયા આગળ થોડું નીચે ઉતરી અને તમને બતાવી દઉં. તો આ તમે જોઈ શકો છો કે વાવમાં છેક અહીંયા સુધી પાણી ભરેલું છે. હું તમને સામે તમને બતાવી રહ્યો છે કે વાવ ઘણી લાંબી છે. તો તમને હું ઉપરથી ચાલી અને છેક સામેની સાઈડ જઈ અને વાવના દર્શન પૂરેપૂરા કરાવું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો.
આ ભટકાઈ નહીં હો.
હવે આગળ નથી જોઈ લીલું લીલું અહીં નો આવતો. આવામાં તો ફૂલ અઘરું પડે એવું છે. ખાલી બાર ઇંચની વાડ હઈ રહી, એ જે અભરાઈ રહી ને ખાલી બાર ઇંચની છે ને, એમાં જે પિલર આવે ને, પિલર એ તો છ ઇંચની જ છે નયનભાઈ. તો મિત્રો આ છે કૂવો. અમે બધા કદમના ઝાડ પછી અહીંયા કંકાવટી નજીક થાય છે, જ્યાં માત્રિ વાવ છે. આમ તો વિડીયોના આગળના વોઇસ ઓવરિંગની અંદર થોડો સમયનો અભાવ હોવાને કારણે અમે આગળ તમને પૂર્ણ રીતે અવાજ નથી આપી શક્યા. એનું એક મુખ્ય કારણ એ પણ છે કે આ જે વાવનું સ્થાન રહ્યું ત્યાં એક માતાજીનું, માત્રી માતાજીનું મંદિર છે અને જે એમ કહેવાય કે આ બાજુનો ઝાલાવાડનો જે ભાગ છે એમાં પ્રખ્યાત હોવાને કારણે અહીંયા હંમેશા ભીડ હોતી હોય છે. એટલે લોકોને અડચણ ન પડે એના માટે આપણે અહીંયા અવાજ નથી આપી શક્યા. પણ અહીંયા તમને જે છે થોડો ઘણો વોઇસ ઓવરની જગ્યાએ અમે અવાજ આપવાની પૂરેપૂરી કોશિશ કરી છે. શું કહો નયનભાઈ, બરોબર હે ને?
બરોબર બરોબર મામા,
કારણ કે બધી જગ્યાએ બધી વસ્તુ શક્ય નથી હોતી.
શક્ય નથી બની શકતી.
અને ખાસ કરીને આ જે વાવ છે એના એડ્રેસ માટે નયનભાઈ મારી બાજુ રાખો કેમેરો.
તો મામા આપણે અહીંયાનું લોકેશન દર્શક મિત્રોને જણાવી દો.
તો લોકેશનમાં નયનભાઈ એવું છે કે આ જે વાવ રહી ધાંગધ્રા તાલુકાના કંકાવટી ગામની બિલકુલ પાછળના ભાગે આવેલી છે અને આ વાવને માત્રિ વાવ તરીકે જગત આખું જે છે ઓળખે છે. અને ખાસ કરીને આ વાવ જે છે એ એના સ્થાપત્ય, સ્થાપત્ય એટલે કે ખાસ કરીને એની નકશીની કારીગરી, આ જે બધી નકશીની કારીગરી રહી ને એના માટે બહુ પ્રખ્યાત છે. તમે જુઓ ઝીણી ઝીણી કોતરણી બધી. અને ખાસ કરીને આ વાવ જે રહી ને એ એની નકશી અને સ્થાપત્યને માટે તો પ્રખ્યાત જ છે, પણ જે અહીંયા અંદર માતાજીનું મંદિર આવેલું છે, ખાસ કરીને માતૃમાનું, એની પણ એવી માન્યતા છે કે જેને બાળકો હોય, માની લો કે નાનું બાળક હોય, ધાવતું ન હોય, માતાને ધાવણ ન આવતું હોય તો બાધા રાખવાથી અને ફરતી દૂધની ધારાવાળી દેવાથી સ્તનપાન છે બાળક કરવા માંડે છે.
હા મામા,
એક એ માન્યતા પણ છે. ઘણી માતાજીની માન્યતાઓ જે છે આ વાવ સાથે જોડાયેલી છે. આપણું જે હિન્દુ સનાતન ધર્મ છે એની સાથે મુખ્યત્વે ઘણી ખરી જે વાવો જે છે એમાં ક્યાંક ને ક્યાંક માતાજીનું જે છે સ્થાપત્યની સાથે માતાજીનું જોડાણ તમને અવશ્ય જોવા મળશે.